થાય એ રીતની જે પરંપરા હાલી આવે છે. અને એ આપ સમજદાર બધા જ વર્ગ છો એટલે અહીંયા આવી બધી વાતો થોડી કહેવી પડતી હોય. નહીંતર હમણાં એક જણો છે ને, સવારમાં એના ઘરના જાગ્યા ને બે જણા નાસ્તો કરતા હતા, એટલે એના ઘરવાળી કીધું કે તમે તાત્કાલિક ભાખરીનો લોટ બાંધી નાખો, ફટાફટ છોકરાને મોડું થાય છે, સ્કૂલે મોકલવાના છે, જલ્દી ભાખરીનો લોટ બાંધી નાખો. એ બોલો કે પણ હું ટકા તું છે ને, તું નહીં કોણ? કે પણ મારે હવે તું બનાય જલ્દી, હાલ લોટ બાંધ. તો ઓલે ભાખરીનો લોટ નો બાંધ્યો ને સીધો બ્રશ કરીને સીધો બજારે જ ચડ્યો. બજારે ચડ્યો ને એટલે અડધી કલાકમાં પાછો આવ્યો. આવીને એની ઘરવાળાને આવીને તરત શું કીધું કે લાઈ તો ઓલો ભાખરી લોટનો ડબ્બો હતો કા લાઈ લાઈ કે હું લોટ બાંધી દઉં. તો તમને પહેલા કીધું ત્યારે તમે ક્યાં ગામમાં ગયા હતા, ક્યાં ગયા હતા? તો ત્યારે તો હું આમ વયો ગયો હતો. તો હવે આવીને તમે સીધો ડબ્બો હું કામ માગ્યો? એ વખતે તમે મને જે ઘર કામ કરવાનું કીધું ને એટલે મારો મગજ છટકી ગયો, એટલે મને ક્રોધ આવ્યો ને એટલે હું છૂટાછેડા હાટું દોડીને વયો ગયો વકીલ પાસે. તો તમે પાછા આવીને સીધો લોટ હું કામ માગ્યો? તો વકીલ લહણ ફોલતા હતા, એટલે ઈ કરતા લાય હું બાંધી દઉં એમ. એટલે દુનિયામાં ક્યાંય શાંતિ છે નહીં. હા, શાંતિ પમાડે એને સંત કહીએ સાહેબ. સંતના સાનિધ્યમાં જે શાંતિ મળે છે ને એ દુનિયાની કોઈ જગ્યાએ શાંતિ મળતી નથી. કવિ દાદની રચનામાં કહું તો બાપુ ફરીવાર દોહરાઈ દઉં. અહીં કદાચ કોઈ મારી કવિતા સાંભળી, બહુ બહુ ગાઉં છું, પણ ફરીવાર કહી દઉં કે આમાં આ મૃત્યુ છે, બધાને આવવાનું ફાઇનલ છે, એમાંથી બચાવશે કોણ? જેની માથે સદગુરુની કૃપા હશે, જે ગુરુની નજીક હશે, એ ક્યાંક ને ક્યાંક બચી જશે. કઈ રીતે? બે પથ્થરની જે ઘંટી આપણે આવતી હતી ત્યારે ફ્લોર મિલ હતા નહીં ઘરે ઘરે, પથ્થરની જે ઘંટી આવે અને એમાં માતાઓ બહેનો છે વચ્ચે ઓરતા જાય અને ફેરવતા જાય, ઓરતા જાય ફેરવતા જાય. એમ બે પથ્થરની વચ્ચે જે દાણા આવી જતા હતા અનાજના, એનો ભાંગીને ભૂકો થઈ જતો. પણ અમુક દાણા એમાંથી ખસી અને વચ્ચે જે ખીલો આવે ને એ ખીલાની નજીક છટકીને વયા જાય ને એ ભરડાતા નહોતા, એ બચી જતા હતા. એમાં આ કાળની ઘંટડી તો ફરે છે, એમાંથી બચવા માટે તો ઈ દાણાને બચવા માટે વચ્ચેનો ખીલો હોય છે ઘંટડીમાં, અને આપણા જીવનમાં બચવા માટે ખીલો એટલે આપણો સદગુરુ હોય છે સાહેબ, ગુરુ હોય છે. એની બાજુમાં વ્યા જાય ને તો બચાવી લે. કવિ દાદ કહે છે કે કાળની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડાય. આખા બ્રહ્માના જુગ એની અંદર ભરડાઈ ગયા છે સાહેબ. હારા હારા આ દેશમાં અનેક વીર પુરુષો, મહાપુરુષો, અનેક સંતો. બીજું બજરંગદાસ બાપા, હું તો ગૌરવથી કહું, બધા જ સમાજમાં મારો પ્રોગ્રામ હોય છે, બધા જ સાધુ સમાજમાં ત્રિપાદ બધી જગ્યાએ મારા કાર્યક્રમ હોય છે. રામાનંદી પરંપરા જે છે, રામાનંદી સાધુ સમાજ જે છે સાહેબ, વિશ્વમાં ડંકો મારી દે એવો એક મહાપુરુષ બજરંગદાસ બાપા એ રામાનંદીના ઘરે શિવકુંવરબાના ત્યાં ઉતરતા હોય હે, અને વિશ્વમાં જેને ડંકો મારી દીધો સાહેબ, શું આનાથી વિશેષ જોવે આપણી આ પરંપરા.
શું કર્યું એને દેશ માટે? અત્યારે બધા વાતો ઘણા કરે, અમે દેશ માટે આમ કરશું તેમ કરશું. અમારે ત્યાં હમણાં બાપુ 7/11 પાલીતાણામાં ધર્મસભા છે, જગતગુરુ શંકરાચાર્ય મહારાજ આવે છે દ્વારકાથી. એના અનુસંધાને એક મિટિંગ રાખી હતી અમે થોડાક સમય પહેલા કોટિયા બગદાણાની બાજુમાં. તો ત્યાં બધા સંતો ભેગા થયા, મિટિંગ રાખીને પછી હું તો બધું જોયા કરતો હતો કે શંકરાચાર્યજી મહારાજને આપણે લાવવા છે. ત્યાં કોક બાપુ કે અમારા 11,000 લખો, કોક કે અમારા 20,000 લખો, કોક કે અમારા 7,000 લખો, કોક કે અમારા 4,000 લખો. એ બધું ભેગું થતું હતું. પછી મારથી રહેવાનું ને કોકે મને કીધું તમે થોડી વાર માટે બોલો. એ હું બોલવા ઊભો થયો. મેં કીધું અમે તો મેં કીધું સંસારી છીએ, અમારે છોકરાની ફી ભરવાની, ગાડીના હપ્તા ભરવાના, ટીવીના હપ્તા ભરવાના, એસીના હપ્તા ભરવાના, મકાનના હપ્તા ભરવાના, એટલે અમારે તો વાહે થોડુંક બચાવવું પડે. તમે મેં કીધું બધા આમ એમ કહો છો અમે સંન્યાસી મહાત્મા છીએ, તો સંન્યાસી છો તમે, તો તમે 11-11 હજાર લખાવો, કોઈક 7,000 લખાવો, કોઈક 8,000 લખાવો. આમ મેં કીધું જગતગુરુ શંકરાચાર્ય મહારાજની સભા થોડી થાય. તો મને કે તો કરવું શું પડે? મેં કીધું કરવું શું પડે એ તમારે ક્યાંય દૂર નથી જવાનું, બગદાણા જવું પડે ખાલી જોવા અને જાણવું પડે. તો મને કે કઈ રીતે? મેં કીધું ભારત અને પાકિસ્તાનનું જેથી યુદ્ધ થાય, ભારતને જેથી ફંડની જરૂર પડે સાહેબ, અને એક પછી એક વાયુ વેગે વાત જેથી નીકળી જાય, ભારતને ફંડની જરૂર છે, ભારતને ફંડની જરૂર છે. એ ધીમે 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 કરતા ભાવનગરથી બગદાણામાં આવી જાય. અને બગદાણામાં આવી બાપાને કોઈ વાત કરે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થઈને ફંડની જરૂર ભારતને પડી છે, પૈસા માટે આ લોકો આવ્યા છે. તેથી બગદાણા સંત બાવલિયાએ એટલું કીધું હતું કે વાલા આશ્રમમાં બોલાવી લો, બધાને આશ્રમમાં બોલાવી લો, આશ્રમમાં બોલાવી લીધા. પછી કીધું હવે શું, તો ગામ લોકોને ભેગા કરો બાપા. ગામ લોકોને ભેગા કર્યા અને જે આશ્રમની તમામ જીવન જરૂરિયાત ચીજ વસ્તુ હતી એને ફળિયામાં ટકરો કરીને કહી દીધું તો આની જાહેરમાં હરાજી કરી નાખો વાલા. જાહેરમાં હરાજી કરી સૌ પોતપોતાની રીતે પ્રસાદ સ્વરૂપે એક એક ચીજ વસ્તુ લઈ ગયા. અને રૂપિયા જે આવ્યા ને એ ભારતના ફંડ માટે મોકલી દીધા હતા. ભારતને જરૂર હોય તો સાધુને સંગ્રહ ન કરાય સાહેબ. હે, મેં કીધું મઢુલીઓ દાન કરી દીધા અને એની વિશ્વમાં મઢુલી થાય. આજે એક એવું ગામ ન હોય, એવો નેહડો ન હોય બજરંગદાસ બાપાની મઢુલી ન હોય સાહેબ. હા, એની મઢુલી. મેં કીધું હાથ હાથ હજાર કઈ થોડી સભાઓ થશે. અમથા તમે એમ કહો સનાતન ધર્મ કી જાય, ખટરાન ઠાઠામાં મેરા ભારત મહાન લખાવશું કે ભારત મહાન નથી જાય. હા, એમાં બધાય આવવું પડશે, મારે તમારે આગળ આવવું પડશે સાહેબ. વાતો કરવાથી કઈ થવાનું નથી. નકરી વાતો કરે શું થાય? આપણે સનાતન ધર્મમાંથી કાંઈક પણ આંચ નાની મોટી કાંઈક તકલીફ પડે એટલે તરત આપણે બધા ભેગા થઈને આવેદન પત્ર આપીને, આવેદન પત્ર આપ્યું કોઈને ફાંસા લટકાડ્યા મેં નથી જોયું. હા, કાયદાને માન આપો, પણ પછી એ અમુક પાછું ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાં છટકવું, આ ત્રણ વસ્તુની પછી ખબર હોવી જોઈએ કે નકરી પછી રાહ ન જોયા કરે. હજી આમ થાય તો, હજી આમ થાય તો, હજી ના ના, એ પેલા લાઈટ થતી ત્રણ ટ્રાય આપતા, ટકી જાય તો, ટકી જાય તો, ટકી જાય તો, ન ટકે નક્કી કરે ભાઈ સબસ્ટેશન દયો ગયો, ઉઈ જાવ શાંતિથી.
એમાં આમાં એકાદી બે ટ્રાય હોય, પછી કઈ વારે વારે મારા દીકરા ભૂલ કરતા જાય પછી કે અમે માફી માંગીએ છીએ, એ હોય કે ભોબા ઉપાડી લેવાનો હોય સમય આવે ત્યારે સાહેબ. કેટલું સહન કરવું પછી? હા, ન થાય અમુક વસ્તુ. હું કઈક તમને આમ કઈક પુરાતન ચડાવીને તલવાર લેવાની વાત નથી કરતો, પણ સંગઠિત થવું પડશે મારે, તમારે એક થવું પડશે મારે, તમારે ભેગા થઈ અને મારા સનાતન ધર્મ માટે જેથી આંચ આવે, જેથી આ દેશના સાધુ સલામત ન હોય, આ દેશનો સનાતન ધર્મ સલામત ન હોય, આ દેશની ગાય સલામત ન હોય, અને તેથી પછી આપણે ખોટે ખોટા પોસ્ટર શેર કર્યા કરશું, મેરા ભારત મહાન, મેરા ભારત મહાન, એ ક્યારેય ન ભૂતો ન ભવિષ્ય. આ દેશનો સાધુ જેથી રાજી છે, આ દેશની ગાય જેથી રાજી છે, આ દેશની બેન બેટી જેથી સલામત હશે ને, તેથી મેરા ભારત મહાન કહેવાશે સાહેબ. સોશિયલ મીડિયામાં સ્ટેટસ મૂકવાથી, રીલ્સો મૂકવાથી મેરા ભારત મહાન ન થઈ જાય. હા, શું દીકરીઓની વાત આવે ત્યારે આ ધરતીને મારે અહીંયા બેઠો છું ત્યારે યાદ કરવું પડે, જે ધરતીમાં હું બેઠો છું, આ સાવરકુંડલા યાર. હા, અને અત્યારના યુવાન તરીકે ગૌરવ નથી લઈ શકતા. મહાનગરોમાં જાહેરમાં દીકરીઓના ગળા કપાય છે યાર. મારા દીકરા ઉભા ઉભા વિડીયો ઉતારે, લે વિડીયો ઉતારો. રોડ ઉપર અકસ્માત થયો હોય ને લોહીમાં લથપતિયા ખાતા હોય તો ઉભા ઉભા સ્ટેટસ બનાવે, વિડીયો બનાવે. એટલે કાઢો તો ખરા, આને ઘરે રાહ જોઈને બેઠા છે, એના સંતાનો રાહે બેઠા છે, બાપુજી હમણાં આવશે. આટલી માનવતા આપણો ધર્મ શીખવે છે આપણને. ચિંતા થાય ક્યારેક ક્યારેક. શું ખુમારી, ભલે બારવટિયા હતા સાહેબ, પણ એને કેટલો દાસ હતો, પોતાની જાત ઉપર ઉગવાન હતો. દીકરી ઢોરા ચારે છે, બપોરનું ટાણું છે, આ ધરતીમાં બેઠો છું ત્યારે એને મારે 2 મિનિટ માટે યાદ કરવા પડે સાહેબ. ઢોરા ચારતી દીકરી ઝાડ નીચે બપોરે વિહામો લીધો છે, અને વિહામો લીધા પછી બે ઘોડેસવાર બાગડતા ધીમે બાગડતા ધીમે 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 આવે અને દીકરીની પાસે ઘોડા ઉભા રાખી અને એટલું જ પૂછ્યું તું, દીકરી આ વગડામાં એકલી છો? હા બાપુ એકલી છું. હે, તને ડર નથી લાગતો? બીક નથી લાગતી? દીકરીને ખબર નથી આ કોણ છે, ઘોડા ઉપર બેઠા છે. હે, ડર નથી લાગતો? ડર શેનો લાગે? કેમ? અને તેથી દીકરી રબારી સમાજની દીકરી હતી, એને હામું જોઈને એટલું કીધું હતું, શું કહો છો તમે? ડર નથી લાગતો? ડર શેનો લાગે? જે પરગણામાં, જે વિસ્તારમાં જોગીદાસ ખુમાણ જેવાના બારવટા હાલતા હોય, કોના બાપની તાકાત છે મારી સામે મીટ માંડીને જોઈ શકે સાહેબ? એને ખબર નહોતી આ જોગીદાસ ખુમાણ છે, પણ એ વખતે ઘોડા પર બેઠા બેઠા એને નક્કી કરી લીધું હતું, હે હુરજ, મારું બારવટું પાર પડે યા ન પડે મને કોઈ પરવા નથી, પણ આ ઇજ્જતથી મને મોત આપી દેજે સાહેબ, આ ઇજ્જતથી મોત આપી દેજે. ઈ ધરતીના સંતાનો છે. સંત આ દેશના શિક્ષક થવું હોય તો ચાણક્યના વિચારો પર હાલવું પડે. આ દેશમાં અનક્ષત્ર કેમ ચલાવવું, આશ્રમ કેમ બનાવવો, આશ્રમ કેમ ચલાવવો, એ કોઈને શીખવું હોય તો બજરંગદાસ બાપા પાસે શીખવું પડે સાહેબ. રસ્તા છે. એટલે કોઈ શિખામણ આપવાનું, સલાહ દઉં એવી કોઈ વાત નથી, પણ સંતો મહાપુરુષો બેઠા હોય ત્યારે આવી બધી વાત મને ઉઠતી હોય છે. અહીંયા વધારે તો સમય લેવાનો હોય તો માફી ચાહું છું, અને મને માફી કરજો. સાધુ તો માફ જ થઈ જાય ને, સાધુ પાસે બીજું હોય ભગવાન. ક્ષમા, ક્ષમા. પણ ચંદુ બાપુના જે ત્રણ સંતાનો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એક પિતાની છાયા ગુમાવી છે. ત્યારે હો વરહે કાળ પડે ને એને કાળ કહેવાય. આપણે બીજાને ત્યાં જઈએ, આશ્વાસન દઈને નીકળી જાય, બાપા કેમ કરશું, આ કાયાનું નક્કી નથી ક્યારે પેલું થઈ જાય, એમ નીકળી જાય આપણે. સાહેબ, એ જ્યારે ઘરે બને છે ને ત્યારે ખબર પડે છે બાપની વિદાય શું હોય છે, માની વિદાય શું હોય છે. હા, ત્યારે ખબર પડે. પણ ખૂબ લીલી વાડી મૂકી અને બાપુએ વિદાય લીધી છે. અમારે કાળુ બાપુ, એમનો પરિવાર, જે ઘનશ્યામ બાપુનું જે ભજન છે સાહેબ, એવા સંત મહાપુરુષને શું આપણે એના, હું તો એના વિશે શું બોલી શકું? ઘનશ્યામ બાપુ, અમારે વિનોદ બાપુ, એમનો પૂરો પરિવાર, એવડો મોટો પરિવાર મૂકીને ગયા છે. અને આપ સૌ મૃત્યુની પાછળ એ આ સંતોની હાજરી છે, એ જ એનો ભક્તિનો, એના સ્વભાવનો, એની રેણીકેણીનો સરવાળો અહીંયા સાબિત થાય છે સાહેબ. પણ જ્યાંથી મારા વાતની શરૂઆત કરી ત્યાં મારી વાતને વિરામ આપું. બચવા માટે કાળની ઘંટડી ફરતી રહે, એમાં બ્રહ્માના જુગ એમાં ભરડાય. પણ દાદે પાછો રસ્તો આપ્યો છે. દાદ કે ભરડાય છે આ દુનિયામાં, ઓલા ખીલડેથી ખસી જા. ખીલડેથી ખસી ગયા, એ ભટકી ગયા છો સાહેબ. એ દાદ કે ભરડાય છે આ દુનિયામાં, ઓલા ખીલડેથી ખસી જા. પણ અમર કોણ છે? કે અમર નામના એ એવી છે આ જગમાં, અમર નામના એ એવી છે આ જગમાં, જેને સત્ય નામ ધર્મ સમજાય, કાલની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડા. પછી વાત એ કરતો હતો કે ભલે 5 વર્ષે, આપણા 5 વર્ષના હોય કે 50 વર્ષના હોય કે 80 વર્ષના હોય, બાપ બાપ હોતા હોય, મા મા હોય છે સાહેબ. એનો તુકારો જે મળે છે ને એ પછી તમે ગમે એવડા ઊંચાઈ પર વ્યા જાઓ, પછી એનો તુકારો જે મીઠો લાગે છે એ મળતો નથી. આપણે નહીં પણ સંસાર છોડીને સંન્યાસમાં ગયા હોય એવા મહાપુરુષોએ લખેલી એક વાણી, બે બે કડી ખાલી અહીંયા સૌ સૌ પોતાના બાપા, શું આપણા બાપુજી આપણા માટે શું નથી કર્યું યાર, શું નથી કર્યું એને? પોતે ગરીબી વેઠી છે, ગામમાં કોકના દાહીપા કર્યા છે, કોકના કામ કર્યા છે. અરે છોડો સાહેબ, પરિવારને ખબર ન પડે એમ કોઈની મજૂરી કરી અને પોતાના સંતાનોને કઈ ઘટવા નહીં દીધું હોય, બાપ હશે સાહેબ, બાપ હશે. હા, બે પંક્તિ, મારો કોઈ ઈરાદો નથી કોઈ એવા વાતાવરણ તરફ લઈ જાઓ, પણ ઘેરો રે હે વડલો ને ઘેરી છાયડી, અન ઘેરા રે હે કુટુંબમાં મારા એ બાપ રે મીઠો, એવો મીઠો છાંયડો છે મારા બાપનો રે. એ આંગળી હે પકડી તી મારા બાપની રે લો. એ આંગળી હે પકડી તી મારા બાપની રે લો. અને પછી હાલું હું તો હે ડગુ મગુ એ ચાલ રે ચીલે, આપણને ચીલે રે હે ચડાવવાઈ તો હાલતા રે લો. બહુ મને ભક્તિ બહુ ગમે છે. બાપનું બીજું કામ શું છે ખબર? એ ટુકડામાંથી ઈ ટુકડો કરીને આપતા રેલો. એણે મને ભૂખ્યો એ સુવડાયો નહીં દીન એ રાત રે ઘેરો, એ ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રેલો. અને પિતા છે હે પ્રેમ તણી ઔષધિ રેલો. પ્રેમની કોઈ ઔષધિ હોય તો એ બાપ છે. આ સમયમાં હાલ અત્યારે 2011 થી લઈ અને 2023 સુધીમાં મારા ઘણા બધા અનુભવ એવા છે કે મારા ઘણા બધા મિત્રો એવા છે, કોઈ સુરતમાં, કોઈ અમદાવાદ, કોઈ મુંબઈમાં છે, ત્યાંથી ધંધો કરવા અર્થે ત્યાં ગયા છે અને ઓચિંતાનું રોડ ટચમાં લાગી ગયું. થોડાક ટાઈમ કમાણા, કમાણા પછી મોટું રમવા ગયા, મોટું રમવા ગયા ને પછી માર્કેટમાં તૂટ્યા, તૂટ્યા પછી સાહેબ જગતે જતી જાકારો દઈ દીધા, ભાઈબંધ ખસી ગયા, મિત્ર ખસી ગયા, વેવાઈ ખસી ગયા, સમાજ ખસી ગયા અને પછી આપઘાત કરવા સિવાય કોઈ વિચાર નહોતો. અને તે દી એને એમ થયું કે હાલો એકવાર દેહમાં આટો મારી આવું, બાપાને મળી આવું, બાને મળી આવું, પછી દોરડું બાંધીને લટકી જાવ, કારણ કે દેવું બહુ થયું છે. અને ત્યારે ઈ શહેર છોડીને દેહમાં આવે ને ઘરે પોગે એટલે બાપ મોઢું જોઈને કહી દે, બેટા ટેન્શન છે તને કઈ ગયો, ચિંતામાં છો તું કઈ? તો કે ના બાપુ કાંઈ નથી, જે હોય ન કે ને તો હું તને તારા બાપની સોગંદ છે, જો કાંઈ મારાથી છુપાઈ ગયો કે ભૂલ પડી ગઈ બાપા, થોડુંક લેણું થઈ ગયું અને દેવું વધી ગયું છે, લેણાવાળાની બહુ ભી છે. તેથી પહેલો વહેલો દુનિયા મિત્રો જેના માટે તમે માથું દેવા તૈયાર થઈ જાઓ એ કદાચ કહી જાય, પણ પહેલો વહેલો હોકારો આપીને એમ કે જોજે બીજું કઈ વિચારતો નહીં, કાં કે બાપ દાદાની 30 વીઘા છે ને એ હાન પેલા વેચી દેશું, પણ તારું લેણું ભરી દેજો, તું હશે તો મારે બધું છે. હા, મારો દીકરો બચી જાય તો મારા માટે બધું છે. આ અંદરનો ભાવ બાપનો હોય છે. જોકે અત્યારે ખૂબ માના ગીતો બહુ ગવાના છે, બાપુજીના બહુ વર્ણન ઓછા કર્યા છે, કારણ કે બાપને હીરો થવું ગમતું નથી.
હા, એને તો પીડા પોતાના સંતાનો માટે, પણ એ પિતા છે એ પ્રેમ તણી ઔષધિ રે, અને તમારું દર્દ કરે છે એ પલમાં ઈ તો એ દૂર રે ઘેરો, એ ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રે લો. ઘેરા રે એ કુટુંબમાં મારા એ બાપ રે મીઠો મીઠો છાંયડો છે મારા બાપનો રે લો. ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રે લો. આપ સૌ શાંતિથી મને સાંભળ્યો. ઘણા બધા ભજનીકો છે, એટલે બધા જ પૂજનીય શ્રી ચરણોના જે અહીંયા હું રજ થઈને આવ્યો છું, બધા જ મંચસ્થ મહાનુભાવો સંતો બધાના શ્રી ચરણોમાં પ્રણામ. વધારે સમય લેવાઈ ગયો હોય તોય તે મને માફ કરજો, ઓછો સમય લેવાઈ ગયો હોય તોય બધાને લક્ષમાં લઈને ઓછો સમય લીધો છે. એટલે ફરીવાર કહું તો અહીંયા કોઈ કલાકારના નાતે આવવાનું હોય નહીં. જે દેવમુરારી પરિવાર એટલે કે અમારું ગુરુસ્થાન, ગુરુસ્થાન ત્યાં નરહરી બાપુ ખોળામાં બેસીને રોટલા ખવડાવ્યા છે. ખૂબ ગિરનાર પરિક્રમાની સેવા અમારા ભાગ્યમાં આવી છે અને સેવા કરતા કરતા એક સાધુના સંગમાંથી મંજીરા વગાડતા વગાડતા ઢોલ વગાડ્યા, ઢોલ વગાડતા શરણ ખૂબ બધા સંઘર્ષ પછી પણ સાધુનો સંગ શું કરી શકે? એક ભરવાડનો દીકરો બોલે દેશ વિદેશમાં જેના કાર્યક્રમો થતા હોય એના પાયામાં કોઈ સાધુનું આંગણું છે, સાધુનો રોટલો છે, કોઈ સાધુનો સંગ છે. સંત એક જ એવા એક એવું આંગણું છે સાહેબ કે મારા તમારા ભાગ પલટાવી નાખે. બસ એ અહીંયા આપ સૌ મને સાંભળો છો એ પણ કેવલ ને કેવલ સદગુરુ કૃપા, ગુરુ કૃપા એ કેવલમ. જે અરવિંદ બાપુ મારા કાનગુરુ છે, એમનો પૂરો પરિવાર, મહેશ બાપુ પણ ઉપસ્થિત, મારા રેખામાના ખૂબ રોટલા ખાધા છે. એટલે અહીંયા મારે આવવાનું છું. મને અમારા આમ હું બાપુને કુમારને બનાવીને એવું બધું ઓછું કહેતો હોઉં. ગુણવંત કુમાર અમારી સાપ છે, અમારા ગામ કુમાર છે. હા, રામકુમાર બાપુ નામ ઘણાનું છે, પણ ગામકુમાર બાપુ અમારા એક જ છે. એટલે આખા ગામના કુમાર તરીકે અમારા લાડકો અહીંયા છે. મને મેં કીધું મારે સામેથી જ આવવું પડે. જ્યારે બાપુ એ વિદાય લીધી ત્યારે શૈલેષ બાપુને અમે સાથે કાર્યક્રમમાં હતા. મને જોકે અહીંયા તો એમના પણ સંબંધો છે. શૈલેષ બાપુ એટલે ભજનની સંતવાણીની દુનિયામાં એક આપણું ગૌરવ છે સાહેબ. એને વધાવો તાળીઓથી. આજે એમને એક તારીખ લેવાઈ ગયેલી મને ખ્યાલ છે, સિદ્ધસર ધારી તેરસનો પ્રોગ્રામ અમે પરમ દિવસે પણ સાથે હતા, ત્યારે પાછી મારે વાત થઈ એટલે મને કે ભાઈ મારા સંબંધી છે પણ આમ જો અનિવાર્ય સંજોગે મારે અગાઉ લખાઈ ગઈ, તું તો જાય. મેં કીધું હું તો જવાનો છું, હું તો મારે ત્યાં જવું જ પડે. કીધું એ કે મારે જવું પડે. પણ જે અહીંયા બધા ભજનાનંદીઓ આવ્યા છે બધાને ફરી ફરી આ પરિવાર આપણે બધા જ એક મુરબ્બી શું કહે એને, પૂજનીય 61 61 વર્ષ સુધી જેણે ભગવાનની સેવા કરી છે એવા જીવાત્માની વિદાય પાછળ આપણે બધા તમારા દર્શનનો પણ મને મોકો મળ્યો છે. પૂજ્ય બાપુના ચરણોમાં મને જે મારી વાણી પવિત્ર કરવા શબ્દો મૂકવાનો જે અવસર મળ્યો, મારી જાતને ધન્યવાદ, ધન્યતા અનુભવું છું. જય શ્રી રામ, જય ભારત. અને હવે મારી જેવી ઈચ્છા.